સાઉથની ફિલ્મ ઇન્ડસ્ટ્રી આજે ચર્ચામાં છે, કેમ કે પુષ્પા 2 આજે ધૂમ મચાવી રહી છે. પુષ્પા મૂવી કમાણીના રોજ નવા રેકોર્ડ બનાવી રહી છે. પણ આ બધું ક્યારે પોસિબલ છે? જ્યારે ત્યાંનું લોકલ ઓડિયન્સ ત્યાંની ફિલ્મોને સપોર્ટ કરે છે ત્યારે, જ્યારે પોતાની ભાષા ઉપર એ લોકો ગર્વ કરે છે ત્યારે. સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના પણ ચાર પાર્ટ છે: તેલુગુ ટોલીવુડ, કન્નડ કોલીવુડ, મલયાલમ મોલીવુડ અને તમિલનું ચંદન. પણ આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના નામની બહુ ઓછા લોકોને ખબર છે, ઢોલીવુડ. પણ આજે ઢોલીવુડના ડાઉનફોલ પાછળ ઘણાય તર્ક વિતર્ક છે. ઓડિયન્સનું કહેવું એમ છે કે અમારે જે ક્વોલિટીનો કોન્ટેન્ટ જોઈ છે એ ગુજરાતી મૂવીમાં નથી, અને ફિલ્મ મેકર્સનું કહેવું એમ છે કે ઓછા બજેટમાં અમારાથી જેટલું પોસિબલ હોય એટલું સારું કોન્ટેન્ટ બનાવીને અમે આપી છીએ. તો શું આ પ્રોબ્લેમ પહેલેથી જ ચાલ્યો આવે છે? તો ના, આ ઇન્ડસ્ટ્રીઝનો એક સમયે સુવર્ણ યુગ પણ હતો. ત્યારે આ ઇન્ડસ્ટ્રીએ ઢોલા મારું, મણિયારો, મેરુ માલણ, દેસરે જોયા દાદા પરદેશ જોયા જેવી હાઉસફુલ મૂવી આપી છે. તો આજે એવું શું બન્યું કે ગુજરાતી મૂવી પહેલાંની જેમ હાઉસફુલ નથી જતી? અરે, હાઉસફુલની તો વાત દૂર રહી, પણ મલ્ટીપ્લેક્સમાં બોલિવૂડ અને ટોલીવુડના કમ્પેરિઝનમાં ગુજરાતી મૂવીના પૂરતા શો પણ નથી મળતા. અને પેલું હિન્દી મૂવી કયું હતું એ ઘણા ખરા લોકોને ખબર હશે, પણ પેલું ગુજરાતી મૂવી કયું હતું એ બહુ ઓછા લોકોને ખબર છે. અને આ પહેલાં ગુજરાતી મૂવીને મુંબઈમાં કેમ રિલીઝ કરવામાં આવ્યું હતું? આવા ઘણા સવાલોના જવાબ આજની સ્ટોરીમાં તમને મળી જશે. તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજની સ્ટોરીમાં. આશા કરું છું બધા મજામાં હશો. આમ જોવા જઈએ તો ગુજરાતી સિનેમાની શરૂઆત 1931માં જ થઈ ગઈ હતી, પણ 1932થી 1947 સુધીમાં ફક્ત 12 ફિલ્મ જ રિલીઝ થઈ હતી. અને આ સમયની મૂવીને પૌરાણિક કથાઓ ઉપર, સત્ય ઘટનાઓ ઉપર બનાવવામાં આવતી અને ત્યારે આ ટાઈપની મૂવીનો ઓડિયન્સમાં ક્રેઝ પણ હતો. પણ બીજી બાજુ 1943માં કનોડા ગામમાં મીઠાભાઈના ઘરે એક દીકરાનો જન્મ થયો. આ છોકરો ખાલી 6 મહિનાનો જ હતો ત્યાં એની મા એટલે મીઠાભાઈના પત્નીનું અવસાન થઈ ગયું. દૂધ પીતા 6 મહિનાના બાળકની માનું જો અવસાન થાય તો એ કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એટલું તમે વિચારો. બીજું, આખા ઘર માથે ગરીબીનું આભ ફાટ્યું છે, પણ એ વાતની કોઈને ખબર નથી કે આ છોકરો મોટો થઈ અને ગુજરાતી મૂવીનો સુપરસ્ટાર બનવાનો છે. આ છોકરો બીજું કોઈ નહીં પણ આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના one and only legend star Naresh Kanodia હતા. હવે આર્થિક સંકળામણમાંથી બહાર નીકળવા માટે આ મીઠાભાઈનો પરિવાર અમદાવાદ શિફ્ટ થઈ ગયો અને મીઠાભાઈ અમદાવાદમાં મિલ મજૂરી કરી અને પરિવારનું પાલન પોષણ કરવા માંડ્યા. અને બીજી બાજુ 1947થી 1970 સુધીમાં ઘણી મૂવી રિલીઝ થઈ હતી, પણ આ ઇન્ડસ્ટ્રીઝને જે પ્રસિદ્ધિ મળવી જોઈએ અને જે ચર્ચા માણસોમાં થવી જોઈએ એ ચર્ચા નહોતી થતી. હવે 1970માં ગુજરાત સરકારે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ માટે બહુ મોટું કામ કર્યું. ગુજરાત સરકારે ગુજરાતી મૂવીને કરમુક્ત કરી દીધી અને સબસિડીની પણ જાહેરાત કરી દીધી, જેના લીધે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને એક બૂસ્ટ મળ્યું અને હવે નવી ફિલ્મ આવવાની પણ સંખ્યા વધી ગઈ. અને કહેવાય છે ત્યારથી જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનો એક સુવર્ણકાળ ચાલુ થયો. બીજી બાજુ નરેશ અને મહેશ આ બે ભાઈઓમાં નાનપણથી જ એક કલાકાર હોવાના લક્ષણ બધા હતા. મહેશભાઈ સિંગિંગમાં એક્સપર્ટ અને નરેશ કનોડિયા ડાન્સમાં એક્સપર્ટ, પણ પરિસ્થિતિ સામે લાચાર હતા. એક સમયે આપણા સુપરસ્ટાર નરેશ કનોડિયાને ખંભે કોથળો લઈ અને કચરો પણ વીણવો પડ્યો છે. માણસોએ દાંતણ કરીને ફેંકી દીધા હોય એને લઈ આવે ત્યારે ઘરનો ચૂલો સળગતો. ત્યારે કિસ્મત અજમાવવા માટે બે ભાઈઓ મુંબઈ પહોંચી ગયા અને ઘણો સ્ટ્રગલ પીરિયડ પસાર કર્યા પછી આ જોડીને એક ઓર્કેસ્ટ્રામાં ગાવા વગાડવાનો ચાન્સ મળી ગયો. ત્યારે એક ગુજરાતી ડાયરેક્ટરની આ જોડી ઉપર નજર પડી અને એક ગુજરાતી મૂવી આ જોડીને ઓફર થઈ. મહેશભાઈને એની અંદર મ્યુઝિક આપવાનું હતું અને નરેશ કનોડિયાને એની અંદર એક્ટિંગ કરવાની હતી. વેલીને આવ્યા ફૂલ આ નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાની પેલી મૂવી હતી અને આ મૂવીમાં જયશ્રી પારેખે હિરોઈનનું પાત્ર ભજવ્યું હતું. અને ત્યાર પછી આ નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાની જોડીએ એક પછી એક પ્રગતિના શિખરોને સર કરવાનું ચાલુ કર્યું અને એક પછી એક જોગ સંજોગ, કંકુની કિંમત, ઢોલા મારું, મેરુ માલણ, વણઝારી વાવ જેવી હાઉસફુલ મૂવી દેવાનું ચાલુ કર્યું. અને નરેશ કનોડિયાએ એ સમયની અંદર રોમા માણેક, સ્નેહલતા, અરુણા ઈરાની આવી 72 હિરોઈન સાથે કામ કર્યું છે અને 125 જેટલી મૂવીમાં કામ કર્યું છે, જેમાંથી મોટાભાગની મૂવી હિટ હતી. ગુજરાતી મૂવીમાં ડિસ્કો ડાન્સનું કલ્ચર લઈ આવવાનો શ્રેય આ જોડીને, નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાની જોડીને જ જાય છે. રાજકોટમાં જ્યારે શોલે મૂવી રિલીઝ થયું હતું ત્યારે 50 અઠવાડિયા સુધી ચાલી અને એણે રેકોર્ડ બનાવ્યો હતો. એના 10 વર્ષ પછી રાજકોટમાં મેરુ માલણ નરેશ કનોડિયાનું મૂવી રિલીઝ થયું હતું, એ 25 અઠવાડિયા સુધી ચાલ્યું હતું. ત્યારે શોલે પિક્ચરનું કલેક્શન 4 લાખ હતું અને મેરુ માલણનું 8 લાખ હતું. એટલે તો સુપરસ્ટાર નરેશ કનોડિયાને ગુજરાતના અમિતાભ બચ્ચન કહેવાય છે. આ સમયગાળામાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનો સુવર્ણકાળ લઈ આવવામાં મોટો ભાગ નરેશ કનોડિયાનો જ હતો. ત્યારે જો કોઈ ગુજરાતી મૂવીમાં હીરો નરેશ કનોડિયા, હિરોઈનમાં સ્નેહલતા અને કોમેડીમાં રમેશ મહેતા હોય તો આ પિક્ચર હિટ થવાની ગેરંટી ગણાતી. પણ હવે સમય બદલાતો જતો હતો અને માણસોનો ટેસ્ટ પણ બદલાતો જતો હતો અને વર્ષ 2000 આવતા આવતા આ ઇન્ડસ્ટ્રીઝનો ગ્રાફ ધીમે ધીમે નીચે આવવાનું ચાલુ થયું અને આ જ સમયને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનો બહુ મોટો ડાઉનફોલ ગણવામાં આવે છે. હા, 1998માં દેશરે જોયા દાદા પરદેશ જોયા બ્લોકબાસ્ટર સાબિત થઈ હતી, પણ ત્યાર પછી નવી ફિલ્મો આવવાની સંખ્યા બહુ ઓછી થઈ ગઈ હતી. અને હવે ગુજરાત સરકારે આ ઇન્ડસ્ટ્રીને પાછું પ્રોત્સાહન આપવા માટે 2005માં પાછી સબસિડી જાહેર કરી અને હવે 2010 આવતા આવતા આ ઇન્ડસ્ટ્રીને પાછું બૂસ્ટ મળ્યું. પણ હવે સમય અને ઓડિયન્સ બદલાઈ ગયું હતું અને નવી જનરેશનનો ટેસ્ટ પણ અલગ હતો અને જે વસ્તુ હવે ફિલ્મ મેકર સમજી ગયા હતા. અને હવે 2015માં છેલ્લો દિવસ જેવી મૂવીએ આ ગ્રાફને પાછો ઉપર લઈ આવવાનું કામ કર્યું. અને હવે આપણા ગુજરાતી ફિલ્મ મેકર્સે ફિલ્મોમાં નવા નવા એક્સપેરિમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું હતું અને વશ જેવી મૂવી બનાવી, જેનું રીમેક બોલિવૂડને પણ કરવું પડ્યું અને આ વસ્તુ જોઈ અને આપણને ગર્વ થાય. અને હવે આ વાત આપણા ફિલ્મ મેકર્સને સમજવી પડશે કે આપણી પબ્લિકને ક્વોલિટી કોન્ટેન્ટ જોઈએ છે, એક યુનિક કોન્ટેન્ટ જોઈએ છે. બાકી ઓડિયન્સ આજે પણ તાલી પાડવા માટે તૈયાર બેઠી છે. અને ઓડિયન્સને પણ સમજવું પડશે કે આપણે આપણી ભાષાની જો કદર નહીં કરી તો આપણી ભાષામાં આપણી સ્ટોરી દેખાડવાવાળું કોઈ હશે નહીં. આપણો સ્વભાવ છે કે હંમેશા આપણને પાડોશીના છોકરામાં ટેલેન્ટ દેખાય, પણ ક્યારેક આપણાને પણ પ્રોત્સાહન આપીને તો જુઓ. આ ઇન્ડસ્ટ્રીની 1931માં ચાઉ ચાઉનો મુરબો નામની મૂવીથી શરૂઆત થઈ હતી અને આને મુંબઈમાં એટલા માટે રિલીઝ કરવામાં આવી હતી કે ત્યારે મહારાષ્ટ્ર અને ગુજરાત બંને એક હતું ત્યારે ગુજરાત અલગ નહોતું થયું. અને આ ઇન્ડસ્ટ્રીએ ઘણા ઉતાર ચઢાવ જોયા છે અને આપણે વિશ્વાસ રાખીએ કે આ ઇન્ડસ્ટ્રીનો પાછો એકવાર સુવર્ણ યુગ આવશે. બાકી મને comment કરીને કહેવાનું ભૂલતા નહીં કે તમારામાંથી નાનપણમાં કોણે કોણે રમેશ મહેતાની કોમેડીને એન્જોય કરી છે
તે કયા ગામના ગોરી? રાજનગર. ઓહો.
અને આ સમયને તમે કેટલો મિસ કરો છો એ મને comment કરીને કહેવાનું ભૂલતા નહીં. તો આ હતી આજની ઢોલીવુડની સ્ટોરી. આજની સ્ટોરી તમને કેવી લાગી એ મને comment કરીને કહેવાનું ભૂલતા નહીં. બાકી જો હજી ચેનલ પર પહેલી વાર આવ્યો હોય, ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.